હવે બધે લઈ આવ્યા છે મોનેકો બિસ્કીટ. ઠેકડા મારી મારી ભૂખા રહ્યા કે મામા કઈ ખાવું છે મને કે.
હલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ તમને બધાને. આજ પપ્પાને જવાનું છે બહાર, એટલે આજ વહેલો નાસ્તો કરવા બેસી ગયો. જો.
હલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? હલો, મારી આજ નાસ્તો કરવા તો ચા ને પરોઠા આવી ગયા.
શું છે કે?
માહિરે બેસી ગયો મારે ભેગો નાસ્તો કરવા.
મસ્તીનો ખાવાનું.
એને ફેવરિટ છે ચા ને પરોઠા. એ એના મમ્મીના હાથના હોય ને તો જ ખાય. એને બહુ ભાવે એની મમ્મીના હાથના, બીજા કોઈના નથી ખાતો. માહિરને
ઉબલા.
મિત્રો, બહાર ગામથી તો આવી ગયો તો બહાર જવાનો તો સવારમાં તડકા ધૂપનો ગયો તો મોટું થઈ ગયું, પરસેવામાં રહી છે. એ કારેજનું કામ હતું, એમાં જવું પડ્યું. ઘેરે આવીને જોયું તો અમારે જો પુથુભાઈ આવી ગયા છે. ઘેરે આવીને જોયું તો ભાઈ આ પુથુભાઈ છે અહીંયા, દક્ષભાઈ આવી ગયા
હેલો ગાઈસ, હું કહું એની અંદર ઉપર જીરી કામ
અને આ જો અમારે પ્રિન્સભાઈ આવી ગયા છે.
એને ન્યા હું કહું
એ બે ભાઈએ ચાલુ કરી દીધો મોબાઈલ લઈને, એનું કન્ટિન્યુ જે કાંઈ વર્કઆઉટ છે એ મોબાઈલમાં ગેમ રમવાનું. તો હવે હું મોટું મોટું ધોઈ લઉં. પુથુભાઈ આવીને ચાલુ થઈ ગયા છે કાંઈ કટિંગ કામ કરવાનું. જો
તો ગાઈસ, હું વાળ કાપું છું કોકના.
કોકના વાળ કાપો છો કે કાગળ કાપો છો?
આ વાળ હવે નીકળ્યા પછી
અમારે પુથુભાઈનું કામ છે ને બહુ ખતરનાક છે, ડેન્જર. માહિરભાઈ, માહિર માહિરભાઈ તમે શું કરો છો?
હું તો રાઈતે રહી. ટીવી જોઉં.
તો શું કર્યું અટાણું સુધી હું નહોતો હાજર તો?
કાંઈ ટીવી જોવાનો ટાઈમ.
કાંઈ ખાલી ખાલી ટીવી જોવાનું. શું જોતા હતા ટીવીમાં? યુટ્યુબમાં શું જોઉં છો?
તાન જીરો જોતો.
તાનચીનો, તાનજીરો અને બીજું ડીમસ ડીમસ લેયર.
તાન જીરો. તાન જીરો નહીં, ડીમન સ્લેયર. આ ડીમન સ્લેયર. ડીમન સ્લેયર.
ઓકે, જો હાલો તમે કન્ટિન્યુ વર્કઆઉટ ચાલુ કરો. બધા આવી ગયા તમારી ઘેરે અને જો આવો નવો બહોરો બોલવાનો રહે, જોઈજો જોશ ને, જો આવો નવો બહોરો રહેવાનો હે.
પણ ઓલું
બે અહીંયા છે, બે અહીંયા છે. જો પ્રિયાંકભાઈ બોલું કંઈક કરે છે, હવે એને કંઈક પ્રયોગ કરવો લાગે છે.
રાતનું નામ
આ બે જો, આ બે માહીને પ્રિન્સ,
માન બોલ એવું મુઝાનનું બીજું નામ હશે એ મને ખબર નહીં.
એ કંઈક એની એની વાતો કરે છે, એની કંઈક અલગ અલગ એ કંઈક કાર્ટૂનની વાતો કરે છે.
અને કઈ ખબર નહીં કે
કી કાર્ટૂનની વાતો કરે છે? હે, ક્યાં કાર્ટૂનની વાતો કરે છે? કોઈ ડીમસ ડીમસ સ્લેયર.
હા, પણ હું ખાલી આમ.
આ જો ટીનાએ કંઈક અહીંયા પકડ્યું ને ઓલો ભાઈ ઉપર લઈને ગયો. હવે કરવાનું શું છે ટીના?
હે,
હા, માહિરને બહુ મજા આવે, આવે ને બધા એ માહિરને બહુ મજા આવી જાય. કાં ભાઈ, તને બહુ મજા આવે ને? ભાઈ આવે તે ટીનો ભાઈને આવે, બાવ ભાઈ ને ટીનો ભાઈને આવે તે.
પપડી સુપડી.
જો ઓલા હે ને કંઈક ઉપર બહારો બોલાવે. હાલો આપણે જઈએ, શું કરે જોઈએ એને. રૂમ બૂમ ખોલ્યો ઉપરનો.
કોઈએ કીધું?
જો
અમે સિક્સટી આજે બોલે
આજે ચારે ચાર જોયું જે દેખારો દેખારો એવો કરે.
ગાઈસ, આ ગાઈસ બતાડું મેં
આ ગાઈસ બતાવો. હાલો હાલો ગાઈસ, તમારા નાળા તમારા નાળા બહુ છોટા હે.
અમારા નાળા.
મિત્ર, જો અમારી બાલ્કની છે. જો ને બાલ્કનીમાં જો અમે આ વેલ વાવી છે, મોટી થઈ ગઈ થોડીક. પેલા તો બે જ પાંદડા હતા, અત્યારે ઘણા પાંદડા થઈ ગયા.
એ શિનોબી
જોશ ને, આ એક વાવી હતી વેલ,
એ
બહુ મસ્ત પાંદડા થયા ને.
એ શિનોબી મારીને બેન છે ને એ કેટલું બધી
વધે તો ધન વધે એમ કહે છે, એવી માન્યતા છે બધાની.
તેના ભાઈ
બ બાટી બોલાવે છોકરા.
અરે ચૂપ રહે. એના ભાઈ ઓય લવાશીરાનું તો નામ ખબર હશે. લવાશીરાનું નામ નથી એને કઈ નથી ખબર. ઓય ડોમા પછી કોકો શિવોની ફાઇટ થઈ ગઈ તો કોણ અહીંયા મેં અપર વન કોકો શિવો
જો લો જો માહિર મને ઓલો પુથુએ મને ફોન દઈ દીધો, મને કાલુ બાપા રાખો, હું રાખીને ઊભો.
લોકો
મને કે આ રાખો અને હું રમું દડે.
ગાને બહુ અંડર એસ્ટિમેટ કરે હો ગાને.
હાલો
ડોમાને કઈ ના
એને જો દડે રમવાનું ચાલુ કરી દીધું. દડો જવા દીધો અંદર, જો દડો આમ જવા દીધો.
એને સામે
આ લોકો જો આ અમારે
એને ખબર તો હતી પણ
પ્રિયંકે જો કંઈક બનાવ્યું. શું બનાવ્યું?
ટાઈમ પાસ
ટાઈમ પાસમાં શું છે જોવા તો જી.
ટાઈમ પાસ માં
ઓ આંખ દોરી હતી પ્રિયંકે, ટાઈમ પાસમાં આંખ દોરી. બોલો શું કરવું એમ કે ટાઈમ પાસ કરતા.
ટાઈમ પાસમાં એક દોરાય નહીં મારી.
આ દોરી તે હારી હો, દોરી તે હારી, બતાવો તો પાછી. હારી દોરી જો.
હારી.
વાહ,
બીજી બતાવો હમણાં, બીજી બતાવો.
જો આમાં પ્રિયંકે છે ને આંખો દોરી ત્રણ ચાર, બે ત્રણ નાક દોર્યા. જો આ એક આંખ, આ બે, આવું છે ઓઠ, આ આંખ અહીંયા તૈયારીમાં છે અને એક આંખ અહીંયા દોરી છે.
હોટ.
અને આ ના
હોટ મિત્રો, મારથી હોટ હરખો નથી દોરાતો.
એ આંખ હોઠ હરખા નથી દોરા.
ક્યાં હોઠ બતાય એ
તો ઓઠ તારા છાપી દે, એમાં ચારકોલ કરી. હજી બેટા હમણાં હજી એક મારી ડ્રોઈંગ બતાવું છું. નરુટો ઉઝુમાકી.
આ શું છે નવું?
ઉઝુમાકી
નરુટો.
નારુટો ઓઝો માર્કિંગ
બરાબર.
હા, ઉઝુમાકી.
મસ્ત હે ભાઈ, એ ડ્રોઈંગ સારી છે. પ્રિન્સ પ્રિન્સ શું કરે છે?
એ લઈ જો લે.
આ પ્રિન્સ
આની ડ્રોઈંગ જો.
તાર બ્રશ.
તો મિત્રો, એ તો બધા એની રમતમાં પડ્યા છે અને એના મમ્મી બનાવે છે જમવાનું. તો પૂછીએ હાલો ક્યાં પહોંચ્યો, શું કે કેટલીક વાર છે જમવાની? બની તો ગયું લાગે છે, તૈયારીમાં છે. હાલો, ડુંગળી બુંગળી તો વાટીને રાખી છે. તો આજે બનાવે છે ડુંગળી બટાટાનું શાક, ખાઈ લઈએ આજ. તો જો અમારે જમવાનું બધાનું બની ગયું છે અને હાલો હવે જમી લઈએ. તો હાલો કયો, હાલો જમવા બધાય.
બટેટાનું શાક, બટેટાનું શાક ખાવા.
અને બીજું ડુંગળી બટેટાનું શાક ખાવા હાલો કે તો અમારે જ્યાં કોઈનો મૂડ હોય નહીં હોય, આવું બને ને તો બટેટાનું શાક ને બને ને તો ધરર ધરર ખાય બધે. હાલો મિત્રો, તો હવે જમી લઈએ.
પછી
હું કેસ ભાઈ માહિર તો ખાઈને પછી મળીએ, જમીન પછી મળીએ.
ખાઈને પછી મળીએ. ના, જમીન પછી મળીએ.
હાલો તો એમ. હાલો મિત્રો, ચા પીવો તો મારે ચા આવી ગયો. હવે ચા પી લઈએ. સાડા ચાર વાગે મારે ચા આવી ગયો. તમે હાલો બધા ચા પીવા. તો મિત્રો જો અમે ચડી ગયા છે અટાણે અગાસીમાં. અગાસી ઉપર જો તમે વેધર જો કેવું છે. અમારે તો અહીંયા વરસાદ જેવો માહોલ થયો છે જુનાગઢમાં. આમ કડિયા બિલખા મેંદરડામાં વરસાદ હશે એવું દેખાય છે. જોવું જોઈએ કેવું વાતાવરણ થયું છે. અમારે જો માહી પ્રિયાંક ને દક્ષ બે ચડી ગયા પારાપેટ ઉપર.
અને હું આગળ ચડું,
કેવો ભાઈ ઠંડો ઠંડો પવન આવે, મજા આવે છે.
આગળ હું ચડું છું.
તું ચડે છો?
ચડી ગયો.
એમ લાગે કે એસી ચાલુ છે.
હા, બહુ ઠંડો પવન આવે છે મસ્ત. આ શિયાળાની અંદર ચોમાસાની ઋતુનો આનંદ લેવાનો.
સાચી વાત કીધી.
સાચી વાત કરી. એ અમારા પુથુભાઈ કહે છે કે સાચી વાત કરી.
અને હમણાં તો મિત્રો પ્લેન આવી ગયું હતું.
હમણાં તો પ્લેન પ્લેન નીકળ્યું તો અમે હજી ઉપર ચડ્યા ને તો વયું ગયું.
અને આપણી અમારા સ્કાય શોટની ડટી માં કોકે ચોરી કરી લીધી.
સ્કાય શોટની ડટ્ટી ચોરી કરી લીધી.
આ જો ન્યા નથી.
અમારી સ્કાય શોટની ડટ્ટી કે અમારી ચોરી કરી લીધી. દિવાળી ઉપર ફટાકિયા પડ્યા હતા ને એની ઓલી ડટ્ટી નીકળી ગઈ હોય તે અમારી ચોરી કરી ગયો.
અને આ ફૂલકડીનું પેકેટ.
ફૂલખણીનું પેકેટ? એટલે હા, હજી પડ્યું છે ભાઈ.
એમાં આપણે રોકેટ હળગાવી હતી ખબર?
હા, અમારે રોકેટ સળગાવી હતી. અને જો અમારા મામાના ઘર હાલે છે ત્યાં રિનોવેશનનું કામ ચાલુ થઈ ગયું છે, તો ત્યાં કંઈક ડિસ્કસ કરે છે. અમારા ડિસ્કસ ચાલુ છે, શું કરતા હોય, બારીઓ તોડીને પાછી નવી નાખે છે, એવું બધું કરવાના છે. એ મિત્રો જો અમારે ગિરનાર ઉપર તો વાદળછાયું વાતાવરણ, વરસાદ ચાલુ થઈ ગયો એવું લાગે છે. દાતાર ને ગિરનાર ને જો કેવું છે, અમારે અહીંયા ઘરેથી બધું દેખાય. જો ગિરનાર દર્શન થાય, દાતારના દર્શન થાય, અને સોસાયટીમાં જો મસ્ત વ્યૂ છે. હવે બધે લઈ આવ્યા છે મોનેકો બિસ્કીટ. ઠેકડા મારી મારી ભૂખા થયા કે મામા કંઈક ખાવું છે, મને કે બાપા કંઈક ખાવું છે. તો કહું હાલ્યો પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયાના લઈ દીધા બધાને મોનેકો બિસ્કીટ. હું ખારા બિસ્કીટ ખાવા એટલે વાંધો નહીં, દાંતે હળે નહીં.
અને બધાને લઈ દીધા. ભાઈ, કેવી મજા આવે છે કાળા બિસ્કિટ ખાવાની? માહિર, માહિરના તો ફેવરેટ છે, એને તો બહુ ભાવે છે.
ક્રીમ વાળા બિસ્કિટ નું કીધું, મોને કો લઈ દીધા.
તને ભાઈ મજા આવે છે દક્ષ?
ક્રીમ વાળા હતા પણ દહ વાળા હતા.
પુથુભાઈ જો, પુથુભાઈ નથી ખાવતા, પુથુભાઈ ના મજા આવતી.
ક્રીમ વાળા હતા પણ લઈ આવ્યા લઈ આવ્યા મને કપ ક્રીમ વાળા દહ વાળા હતા.
હા, એમ હતું.
પપ્પા, હજી એક છે ને, હજી એક છે ને, ઈ એને આ ખાઈ લો પછી મને દેજો.
હા. ઓકે, હાલો. ઈ પુથુભાઈ નું હજી પડ્યું, પુથુભાઈ નથી ખાતા, તો એનું બિસ્કિટ છે ને તમને બધાને શેર કરી દેવું.
મને બહુ ઓકે.
ઓકે, તો મિત્રો, આવી આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો મારી ચેનલ તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો હાલો મિત્રો, હવે આપણે છોકરાઓને કઈ આવીએ, બાય.
બાય. પુતુભાઈ રિહાણા છે અને ઈ રોવા માંડ્યા છે.
પુથુભાઈ હાટું સ્પેશિયલ આપણે ગાવું જોઈએ ગામમાં.